કોઈને કઈ ટેલેન્ટ હોય તો અવશ્ય આવજો એ સ્ટેજ ઉપર. આવું સ્ટેજ ભાગ્યે જ મળે છે ભાઈ, તો થોડો ઘણો અજમાવશો બધા જ.
હા એમ.
હા હા, અને સાંજે સંતવાણીનું આયોજન પણ છે, તો બધા જ રહેજો. અને ભાઈ આવી ગયા છે, ચાલો ડાન્સ.
આપો ભાઈ.
આપો આપો.
આઈસ્ક્રીમ.
બસ બસ, દોડ હવે નહીં આવે.
હા ભાઈ, જે લાંબુ કરો દોરડું.
કેમ ડાન્સ કરી કરીને થકવાડ દેવી છે? એલા સોરી, થકવાડ દેવો છે.
ના ના, બે ઘડી ડિસ્કો કરો તો મજા આવે એમ. એમ.
હલ હલ. એ પણ પદ્મા, એ પદ્મા, એ ચોપાટો પાથરે, અરે રે જોને ખેલવા પ્રીત નાખે. એ પણ માંગડો, એ માંગડો ચડો રણ મેદાનમાં, અરે રે જોને ખેલવા પ્રીત નાખે. અરે રે જોને ખેલ્યા પ્રીત નાખે. મામા મારી પદ્માન કેજો ગાય જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. હે મામા મારા પદ્મા લગે જોવે જોવે નહીં મારી વાટ રે. પદ્મા લગે જોવે જોવે નહીં મારી વાટ, ચરુ કે જોવે મારી પ્રીતડી રે માણારા.
વાહ, મજા આવી ગયો ભાઈ.